હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધોરણ 10માં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું કેતન ચોટલિયા હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમારું ધોરણ 10 એટલે કે બોર્ડનું વર્ષ ગોલ્ડન વર્ષ, અને આ બોર્ડના વર્ષમાં તમારું વર્ષ જોરદાર થાય, તમે સારા એવા પર્સન્ટેજ મેળવી શકો એવા હેતુથી મસ્ત મજાનું આયોજન ઓશિયન કોચિંગ ક્લાસીસે તમારા માટે કરેલું છે. યસ, નવનીત, જે તમે વર્ષોથી નામ સાંભળેલું હશે, એ જ નવનીત પહેલી પરીક્ષા માટે તમારા માટે કોન્ફિડન્સ વધે એના માટે જબરદસ્ત ક્વેશ્ચન લઈને આવી રહ્યું છે. તો એ તમને પૂરું સોલ્યુશન મળશે ઓશિયન કોચિંગ ક્લાસીસ પર. તો આજે ડિસ્કસ કરવાના છીએ આપણે નોન વર્બલ ડેટા. વિદ્યાર્થી મિત્રો, નોન વર્બલ ડેટામાં માર્ક્સ મેળવવા ખૂબ જ આસાન છે. આસાન મેથડથી તમને સમજાય એવી રીતે સમજાવવામાં આવશે, પ્રેઝન્ટેશન તમને સમજાય એવી રીતે છે, તો વિડીયો છેક સુધી જોવાનો છે. પણ એની પહેલા ટોપિક સ્ટાર્ટ કરીએ એની પહેલા તમને એવું થાય કે અમારે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ મેળવવું હોય તો તમને સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે. આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે મેળવી શકો છો પહેલી પરીક્ષા માટે એક મહત્વ એવું પ્રકાશન. તો સ્ટાર્ટ કરીએ આજનો ટોપિકનો પહેલો ક્વેશ્ચન. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે 5 ક્વેશ્ચન આવે છે નોન વર્બલ ડેટામાં. બહુ આસાન હોય છે, નાના નાના મુદ્દા ધ્યાનમાં રાખવાના હોય છે. એ કેવી રીતે મુદ્દા સર્ચ કરવા અને એની આધારે જવાબ કેવી રીતે બનાવવો એ બધી ડિસ્કશન આજના વિડીયોમાં કરીશું. સૌથી પહેલા તમારી સામે એક્ઝામમાં આવો કોઈને કોઈ નોન વર્બલ ડેટા હશે. એ સાઇઝમાં ગમે એટલો મોટો આવે એનાથી ગભરાવાનું નથી, શાંતિથી ઓબ્ઝર્વ કરવાનું, સવાલને જોવાનું, બહુ જ આસાન જવાબ આપેલા હોય છે. તો ડાયરેક્ટ તમને ઇઝીલી સમજાય એ પ્રમાણે વન બાય વન સવાલ સોલ્વ કરીએ. This is an entry ticket for. તો પહેલામાં તમને ખાલી જગ્યા આપેલી છે કે આ એન્ટ્રી ટિકિટ શેના માટે છે, તો તમારે શાંતિથી ઓબ્ઝર્વ કરવાનું. આવી રીતે બધા સવાલ શાંતિથી ઓબ્ઝર્વ કરીને કામકાજ કરવાનું છે. બધાના જવાબ નાના નાના અને તરત મળી જાય એવી રીતે હોય છે. તો ચાલો જોઈએ સૌથી પહેલા this is an entry ticket for visitors. જે જવાબ નોન વર્બલ ડેટામાંથી સિલેક્ટ કરવાનો છે એ તમને હું રેડ કલરની અંડરલાઈન સાથે આપું છું, તમને ખબર પણ પડે કે મેં જવાબ ક્યાંથી લીધેલો છે. તો this is an entry ticket for visitors, આવો તમારો જવાબ બનશે જે મેં અહીંયાથી લીધેલો છે. આ તમારો પહેલો ક્વેશ્ચન. બીજા ક્વેશ્ચનની વાત કરીએ, for how long is the ticket valid. How long આવે એટલે સમયગાળો દર્શાવવાનો આવે. તમે આવું WH ક્વેશ્ચનમાં જોયું હશે. ચલો, તો સમયગાળો મને દેખાય છે અહીંયા 3 કલાક. 3 કલાક. How long થી સવાલ આવે ને એટલે ફોર સાથે સમયગાળો તમારે દર્શાવવો પડે. તો ચાલો જવાબ બનાવીએ. જવાબ બનાવો ત્યારે તમારે સવાલને પાયો બનાવવાનો, બેઝ બનાવવાનો અને એને આધારે જવાબ સિલેક્ટ કરવાનો. તો the ticket is valid for 3 hours.
આ રીતે તમારો જવાબ બનશે. સવાલને આધારે જવાબ બનાવવાનો છે. નેક્સ્ટ વાત કરીએ third question, what is the name of the airport? ચલો, એરપોર્ટનું નામ શું છે? તો નામ મને અહીં આપેલું છે એસવીપી ઇન્ટરનેશનલ એરપોર્ટ. હવે બનાવવું કઈ રીતે? તો સવાલ પરથી the name of the airport is SVP International Airport. જોઈ લો, આ રીતે કામકાજ થશે. ત્યાર પછી next fourth question, what is the cost of the ticket? ટિકિટની કોસ્ટ શું છે, કિંમત શું છે? તો એ મને અહીં આપેલું છે 100 રૂપીસ. યસ, તો અહીંથી બનાવીશું the cost of the ticket is 100. Yes, આ રીતે કામકાજ થશે. નેક્સ્ટ, અને આ વર્બલ ડેટાનો, નોન વર્બલ ડેટાનો છેલ્લો question, how many people can be admitted on this ticket? ચલો, કેટલા છે? સિંગલ એન્ટ્રી, અને અહીંયા કીધેલું છે કેટલા પીપલ. તો હવે તમારે એક જ વ્યક્તિ છે, તો પીપલ ને પણ પર્સન કરવું પડશે. Yes, only one person can be admitted on this ticket. તો આશા રાખું છું આ તમારું પહેલું નોન વર્બલ ડેટા આસાની રીતે ક્લિયર થઈ ગયો હશે. અને જો તમારે આવી જ રીતે સરળ પ્રેઝન્ટેશન સાથે ભણવું હોય અને તમારું ધોરણ 10 આસાન કરવું હોય, ગ્રામરનું ટેન્શન ખતમ કરવું હોય, તો તમારા માટે એક મસ્ત મજાનો કોર્સ ડિઝાઇન થઈ ગયો છે. યસ, બ્રહ્માસ્ત્ર કોર્સ. આ કોર્સની મદદથી તમે ઘર બેઠા ગુજરાતના કોઈ પણ ખૂણે રહેલા છો, તમે બિંદાસ ગ્રામરનું ટેન્શન ખતમ કરી શકો છો. કેટલા ફાયદાઓ છે એ બધા જ ફાયદાઓ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. લાઈવ લેક્ચરની મદદથી તમને આ કોર્સ કરાવવામાં આવે છે અને તમને સેમ્પલ આપણી ચેનલ પર ઢગલાબંધ વિડીયો મળી રહેશે અને એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ ટોપિક વાઇઝ તમે કન્ટેન્ટ જોઈ શકો છો. આ કોર્સની બીજી એક ખાસિયત એ છે, તમને વાંચવા માટે પીડીએફ સ્વરૂપે મટીરિયલ પણ ફ્રીમાં આપવામાં આવે છે. અને આ કોર્સની કિંમત તમે જોઈ શકો છો, માત્ર 299 રૂપિયા. ગુજરાતના ખૂણે રહેલો કોઈ પણ વિદ્યાર્થી ભણી શકે એના માટે જબરદસ્ત આયોજન ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે કરેલું છે. તો ખાસ સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ વધીએ. નેક્સ્ટ એક ચેક આપેલો છે, એને લગતી તમારે 5 સવાલના જવાબ આપવાના છે. તો અલગ અલગ સવાલ તમને દેખાઈ રહ્યા છે. આપણે વન બાય વન સવાલ જોઈએ. પહેલો સવાલ, who has the given this cheque? ચલો, કોણે આપ્યો છે? હુથી સવાલ છે, માત્ર નામ લખવાનું છે. તો ચેક જેને આપ્યો એનું નામ ક્યાં હોય? અહીંયા હોય. અને નામ મને દેખાય છે રેણુકા કે પ્રજાપતિ. તો માત્ર તમારે હુની જગ્યાએ રેણુકા કે પ્રજાપતિ લખી નાખવાનું છે, બાકીનો ભાગ એઝ it is. જોઈ લો, આ રીતે જવાબ બનાવવાના. નેક્સ્ટ ક્વેશ્ચન ની વાત કરીએ, when was the cheque issue? ચલો, ચેક ક્યારે ઇશ્યુ કરાયો? હવે અહીંયા મને વેન દેખાય છે, મતલબ સમય, સમય, સમય અહીંયા છે 17 ઓક્ટોબર 2019. યસ, તો અહીંથી જવાબ બનાવશું, the cheque was issued on, ત્યારબાદ જે ડેટ આપેલી છે એ ફોર્મેટ આપણે આ રીતે લખી નાખશું. Clear? Third question, what is the cheque number? Cheque number શું છે જે મને અહીંયા આપેલો છે?
The cheque number is લખી નાખવાનું. બસ, આ રીતે કામકાજ કરવાનું. Next question, where is the Bank of Baroda situated? ચલો, બેંક ઓફ બરોડા ક્યાં આવેલી છે? ક્યાં આવેલી છે? ક્યાં આવેલી છે? ક્યાં પ્લેસ આપેલું છે? અહીંયા પાટણ. Yes, the Bank of Baroda is situated. કર્મ, ટુ બી અને V3. વાક્ય રચના ખાસ જોજો, જવાબ તો મળી જ જશે, સાથે સાથે વાક્ય રચના કેમ બનાવી, સવાલને આધારે જવાબ કેમ બનાવવો એ ક્લિયર હોવું જોઈએ. Next, to whom has the cheque has been issued to? કોને ચેક ઇસ્યુ કરાયો? વોમ, તો વ્યક્તિનું નામ લખવાનું છે, જે મને અહીંયા દેખાય છે Sunil Pandya. Yes, the cheque has been issued to Sunil Pandya. સવાલ પરથી જવાબ બનાવતા શીખવાનું છે. તમને વાક્ય રચના ક્લિયર હોવી જોઈએ. કર્તા, ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ એક્ટિવ વોઇસની, કર્મ, to be, V3, by plus કર્તા પ્લસ અન્ય શબ્દ, આ તમારી પેસિવ વોઇસની વાક્ય રચના છે. આ પ્રમાણે ક્લિયર કટ કામકાજ થવું જોઈએ. ઓકે, ચલો, તો આ બીજો તમારો નોન વર્બલ ડેટા હતો. ત્રીજો નોન વર્બલ ડેટા જોઈએ. આસાન છે, સાઈઝ જોઈને ગભરાતા નહીં, બહુ આસાન રીતે જવાબ તમને મળી જવાના છે. ચલો, અરે વાહ, મજાની વાત, નસીબદાર લોકોને જ આ પ્રકારના નોન વર્બલ ડેટા એક્ઝામમાં દેખાઈ શકે, કારણ બધા સવાલ વુથી. ખાલી વ્યક્તિના નામ લખો અને માર્ક્સ લઈ જાઓ, એટલું આસાન છે. ચાલો જોઈએ, who is regular in doing homework? ચલો, તો અહીંયા પેલા તો ડેટા અલગ અલગ આપેલો છે. અહીંયા હોમવર્કની વાત છે, ડઝ હોમવર્ક. ચલો, કોણ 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 હોમવર્ક કરવામાં રેગ્યુલર છે? તો મને રેગ્યુલર, યસ, ઓલમોસ્ટ ઓલવેઝ રાહુલ દેખાય છે. બસ, આવી તમારે ડેટા સર્વે કરીને માત્ર હુની જગ્યાએ નામ લખવાનું છે, બીજું કાંઈ નવું ટેન્શન લેવાની જરૂર નથી. ચાલો, one by one question wise જોઈએ. તો પહેલામાં રાહુલ, ખાલી રાહુલ મૂકી દો, બાકીનો એઝ it is. હુનું કામ બહુ સિમ્પલ હોય છે. Next question, who doesn't like to go for a walk at all? અહીંયા વાત વોકની છે. ચલો, કોને ગમતું નથી? તો અહીંયા લખ્યું છે ઓલમોસ્ટ નેવર. કોણ? નેહા. તો અહીંયા નેહા લખવાનું છે. Neha does not like to go for a walk at all. Yes, તમારું કામ આસાન થાય, તમને ઓછા સમયમાં વધારે શીખવા મળે, એના માટે હું તમને અંડરલાઈન સાથે કામકાજ આપું છું. Yes, clear cut. Ocean coaching classes પર તમે આવો છો, તમે પૂરો કન્ટેન્ટ મળે એ પણ પૂરું ધ્યાન રાખવામાં આવે છે. ચલો, નેક્સ્ટ લઈએ. Who does not forget to read a newspaper every day? ચલો, તો ન્યૂઝપેપરનો મુદ્દો અહીંયા છે. જોજો, આ મસ્ત સવાલ છે. સવાલ તમને અલગ રીતે પેટર્નમાં પૂછેલો છે. શું કહે છે કે દરરોજ ન્યૂઝપેપર વાંચવાનું કોણ ભૂલતું નથી? એનો મતલબ દરરોજ યાદ રાખે છે. બે અલગ અલગ સેન્સ થાય, તો એ પ્રમાણે દરરોજ યાદ કોણ રાખે છે? જાસ્મીન. યસ, માત્ર નામની જગ્યાએ હુની જગ્યાએ નામ મૂકી દો, બાકીનો ભાગ એઝ it is. આ રીતે કામ કરવાનું. Next, who does not like to read newspaper? કોને ન્યૂઝપેપર વાંચવું ગમતું નથી? ચલો, ન્યૂઝપેપર વાળો અહીંયા છે. કોને ગમતું? નેવર વાળો ભાગ અહીંયા દેખાય છે, વિરેન્દ્ર.
વિરેન્દ્રને નથી ગમતું. નેક્સ્ટ મુદ્દો, Who never watches TV? કોણ ટીવી નથી જોતું? ચલો, ટીવી નો અહીંયા છે. કોણ જોતું? નેવર અહીંયા તો રાહુલ. Rahul never watches TV. તો આ તમારું થર્ડ નોન વર્બલ ડેટા. આશા રાખું ક્લિયર કટ સમજાતું હશે. તમને એમ થાય કે આવી રીતે તમારે રેગ્યુલર બધા સેશન જોવા હોય, લાઈવ સેશન જોવાય, રેકોર્ડેડ સેશન જોવાય, અમને દરરોજના અપડેટ જોઈએ છે, અમારે ધોરણ 10 ને શાનદાર બનાવવું છે, તો એના માટે શું કરવું? સ્ક્રીન પર તમને નંબર દેખાય છે, જોઈ લો, અહીંયા છે, અહીંયા છે. યસ, સ્ક્રીન પર આપેલા નંબર પર તમે કોન્ટેક્ટ કરીને તમે ડેઇલી અપડેટ ઇંગ્લિશને લગતા મેળવી શકો છો, બીજા બધા સબ્જેક્ટના પણ મેળવી શકો છો, કારણ બધા સબ્જેક્ટને લગતું કામકાજ ઓશિયન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પર તમને મળી રહેશે. આગળ વધીએ, નેક્સ્ટ. અરે વાહ, જોરદાર ડેટા આપેલો છે. સાઈઝમાં મોટો પણ ગભરાવાનું નહીં, કામ બહુ આસાન હોય છે. ચલો, અલગ અલગ પાંચ સવાલ છે, વન બાય વન જોવાના છે. જનરલી જોઈએ તો આપણે શતાબ્દી એક્સપ્રેસનું ટાઈમ ટેબલ આપેલું છે, કેટલું અંતર છે, ક્યારે આવે છે, ક્યારે જાય છે, ક્યારે હોલ્ટ કરે છે, એવી વિગત આપેલી છે. વન બાય વન ક્વેશ્ચન જોતા જઈએ. પહેલો સવાલ, What is the train number of the Shatabdi Express? ચલો, ટ્રેન નંબર ક્યાં આપેલો છે? મને અહીંયા દેખાય છે 12009. તો સવાલ પરથી જવાબ બનાવવાનો છે. The train number of the Shatabdi Express is. ઘણા લોકોને આ નથી આવડતું, જેના હિસાબે અટવાતા હોય છે. સવાલ પરથી જવાબ બનાવવો જરૂરી છે. The train number of the Shatabdi Express is, પછી આ નંબર લખી નાખવાનો. જોઈ લો, આ રીતે કામકાજ થશે. Next, at how many station does the train stop? કેટલા સ્ટેશન રોકાય છે? તો જુઓ તો ટોટલ સ્ટેશન મને 9 આપેલા છે, પણ રોકાવાની વાત છે હો. યસ, સ્ટોપની વાત છે. યસ, તો અહીંયા 1, 2, 3, 4, 5, 6 અને 7 સ્ટેશન હોલ્ટ કરે છે. બે સ્ટેશન હોલ્ટ નથી કરતું, તો 7 સ્ટેશનનો ઉલ્લેખ કરવાનો છે. તો કઈ રીતે બનાવશું? સેવન સ્ટેશન, યસ, એમ બી લખી શકો અથવા તો અહીંથી શરૂઆત, the train stops. જોજો ખાસ, અહીંયા સ્ટોપ્સ કરેલું છે, કારણ તમને ક્લિયર હોવું જોઈએ. અહીંયા સાદા વર્તમાન કાળથી પ્રશ્નાર્થ વાક્ય છે, તો જવાબ બનાવો, વિધાન બનાવો ત્યારે કર્તા તરીકે હી, શી, ઈટ વાળી કેટેગરી હોય, એક વચન વાળી કેટેગરી એટલે એસ, ઈએસ કરવું પડે, એટલે સ્ટોપ કરવું પણ જરૂરી છે. માત્ર સેવન સ્ટેશન લખશો તો માર્ક્સ નહીં મળે. આ પણ મુદ્દો જોજો. આવી પણ નાની નાની બાબત ધ્યાનમાં રાખવાની છે, કારણ અંગ્રેજી ગ્રામર માત્ર ધોરણ 10 પૂરતું નથી. તમે આગળ કોઈ પણ જગ્યાએ જાઓ તો બધે કામમાં આવવાનું છે. English grammar is not only for class 10, you will need it in future as well. તો ખાસ આ પ્રમાણે લડી લેવાનું છે, મહેનત કરી લેવાની છે. Next, what is the total distance covered by the train? Total distance train દ્વારા કેટલું કવર થાય છે? તો મને અહીંયા આંકડો દેખાય છે 490 કિલોમીટર.
490. તો કઈ રીતે બનાવશું? The total distance covered by the train is 490 kilometer. આ રીતે કામ થશે. Next, when does the train arrives at Vadodara? હમણાં કીધું એ પ્રમાણે કામ કરજો. અહીંયા ડઝ છે, અહીંયા V1 છે, જવાબ બનાવશો એટલે V5 થઈ જશે. ટ્રેન અરાઇવ્સ ક્યારે આવે છે? અહીંયા જોઈ લ્યો, 60:14 at Vadodara. Yes, સમય મારી પાસે ચોક્કસ છે એટલે પ્રીપોઝિશન એટ ખાસ વાપરજો. જોજો, સમય ફિક્સ છે, પ્લેસ ફિક્સ છે, એટલે આપણે એટ નો યુઝ કરેલો છે. Okay, next, how long does the train halt at Vapi? ચલો, વાપીમાં કેટલો હોલ્ટ કરે છે? 2 મિનિટનો હોલ્ટ છે, 2 મિનિટનો હોલ્ટ છે. તો the train હોલ્ટ્સ, અહીંયા હોલ્ટ્સ કરવું પડશે કારણ કે ડઝ નીકળશે વિધાનમાં. The train halts for 2 minutes at Vapi. આશા રાખું સરળ રીતે તમને સમજાય એવી ડિઝાઇનથી સમજાતું હશે. ઓકે, ચલો next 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 next. Yes, હા, જો શાંતિથી, ઘણો બધો ડેટા છે પણ સવાલ તો પાંચ જ હોય છે. પહેલો, what is this data? આ ડેટા શેનો છે? ચલો શાંતિથી ઓબ્ઝર્વ કરો તો મળે છે કાંઈ? મળે જ ને. શું મળે છે? અરે હા, રેશન કાર્ડ નો છે, રેશન કાર્ડ નો છે, જો મળી ગયો. તો this data is about ration card. આ રીતે તમારો જવાબ બનશે, જોઈ લો. This data is about ration card. Clear? Second question, second question, to whom does this ration card belong? ચલો, કોનું છે, કોનું છે, કોનું છે, કોનું છે? હા, મેર મેહુલભાઈ ભાનુભાઈ. યસ, તો this ration card belongs, આ ડઝ કાઢીને અહીંયા બિલોંગ્સ કરવું પડશે, આ ખાસ જોજો. રેડી? ટુ મેર મેહુલભાઈ ભાનુભાઈ. સવાલનો જવાબ તમને ઓન the spot મળી જશે નોન વર્બલ ડેટામાં, પણ જે નાનો મોટો ચેન્જીસ કરવો પડે ને એ ધ્યાન રાખવાનું છે. ચલો next, third, how many members are there in the family? કેટલા મેમ્બર છે પરિવારમાં? ચલો જુઓ તો અહીંયા છે, જો પાંચ છે ભાઈ, પાંચ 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 પાંચ. બનાવશું કઈ રીતે? તો there are, આ પહેલું, આ બીજું, there are five members in the family. Yes, આ રીતે બનાવવાનું. સવાલ પરથી જવાબ બનાવવાનું ખાસ ધ્યાન રાખજો. Next, what type of gas connection does the owner have? કેવા ટાઈપનું ગેસ કનેક્શન છે? તો અહીંયા આપેલું છે ડોમેસ્ટિક કનેક્શન છે ભાઈ, ડોમેસ્ટિક કનેક્શન છે. કઈ રીતે બનાવશું? Domestic, yes, the owners has, જોજો અહીંયા ડઝ છે, આ V1 છે, વિધાન બનશે એટલે V5 લાગશે, તો the honour have નું થઈ જશે હેઝ. તો owner has domestic gas connection, આ રીતે બનશે. Next, fifth, where does the owner live? Owner ક્યાં રહે છે? અહીંયા ડઝ છે, અહીંયા લીવ્સ છે, તો આનું લીવ્સ કરજો ભાઈ, ભૂલતા નહીં. યસ, the owner lives, ક્યાં રહે છે, ક્યાં રહે છે? Yes, Bhadrod. Owner lives in Bhadrod. તો આ પ્રમાણે આ તમારા નવનીતના મસ્ત મજાના નોન વર્બલ ડેટા હતા. આવી રીતે બધા ટોપિક મસ્ત રીતે તમને સમજાય એવી આસાન ભાષામાં આપણે ડિસ્કસ કરવાના છે. તો આશા રાખું છું તમને આ લેક્ચર મસ્ત મજાનો ક્લિયર થયો હશે. મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. Thank you, જય શ્રી રામ.